વરાછાના સમલૈંગિક યુવાન સાથે ચેટ એપના માધ્યમથી મિત્રતા કેળવવામાં આવી હતી. ત્યારબાદ અમરોલી ખાતે સંબંધ બાંધવા બોલાવવામાં આવ્યો હતો. અહીં વીડિયો ઉતારી ધમકી અપાઈ હતી. બાદમાં ટોળકીએ યુવક પાસેથી બદનામ કરવાની ધમકી આપીને બે લાખ પચાસ હજાર રૂપિયા પડાવવાની કોશિશ કરી છે, જેમાંથી નરાધમની પોલીસે ધરપકડ કરી છે. વરાછામાં સમલૈંગિક યુવાન સાથે ચાર એપ્રિલના રોજ Blued live and dating chat એપના માધ્યમથી મિત્રતા કેળવી અમરોલી ખાતે સંબંધ બાંધવા બોલાવીને વીડિયો ઉતારી ધમકી આપી બે લાખ પચાસ હજાર રૂપિયા પડાવવાની કોશિશ કરનાર ટોળકીને પોલીસે ઝડપી પાડી છે. વરાછાનો છત્રીસ વર્ષીય સમલૈંગિક યુવાન આંગડિયામાં નોકરી કરે છે અને પરિવારમાં પત્ની તથા બે માસનું સંતાન પણ છે. ચાર એપ્રિલે બ્લુડ live એન્ડ ડેટિંગ એપથી યુવાનને અજાણ્યા સાથે મિત્રતા થઈ હતી. અજાણ્યાએ પોતે અમરોલીનો હોવાનું અને કોલેજમાં ભણતો હોવા સાથે સમલૈંગિક હોવાનું જણાવી યુવાનને મળવા બોલાવ્યો હતો. જેથી યુવાન અમરોલી ચાર રસ્તા પાસે આવેલા આશીર્વાદ એપાર્ટમેન્ટમાં ગયો હતો, જે યુવાનને બોલાવનાર અજાણ્યે રૂમમાં ઘૂસી યુવાન અને પોતાના કપડાં કાઢી નાખ્યા હતા અને એટલામાં જ અન્ય આવી જતા વીડિયો ઉતારી વાયરલ કરી દેવાની ધમકી આપી પ્રથમ સાડા સાત લાખ માંગ્યા બાદ અઢી લાખ આપવા જણાવ્યું હતું.
આ કામના જે ફરિયાદી જે છે એમને જે એન્ડ્રોઈડમાં જે એપ્લિકેશન આવે છે એમાંથી ફરિયાદીનો સંપર્ક કરી અને ફરિયાદી સાથે મીઠી મીઠી વાતો કરી અને ફરિયાદીને લલચાવી અને અમરોલી પોસ્ટની હદમાં ત્યાં એને બોલાવવામાં આવેલો. અને આ જે ફરિયાદી જે છે જેઓ એ રૂમમાં ગયેલો એવો તરત જ એક વ્યક્તિ દરવાજો બંધ કરી દીધેલો અને ત્યાં અંદર બીજો વ્યક્તિ વખતે હાજર હતો એમ. અને આ બંને જ વ્યક્તિઓ અંદર ત્યાં નગ્ન હાલતમાં હતા અને એ દરમિયાનમાં બહારથી બીજા ત્રણેક જેટલા અજાણ્યા ઈસમો આવી જાય છે અને આ ફરિયાદીને ધમકી આપે છે એમ કે આ બધા તારા જે બીભત્સ ફોટા કે જે કંઈ અમે પાડ્યા છે એ અમે બધે વાયરલ કરી કાઢીશું, એના માટે તમારે તારા જે છે એ દસ ગાડી ઘાસ આપવું પડશે અને એના અંદાજે પૈસા લગભગ સાડા સાત લાખ જેટલા થાય. પણ આ જે ફરિયાદી જે છે એની આર્થિક સ્થિતિ એટલી બધી સારી હતી નહીં, એટલે જે તે વખતે પૈસા આપી શક્યો નહીં. અને એ પછી આ ફરિયાદીએ પૈસા આપવા માટેનો વાયદો કરેલો હતો અને બે દિવસ પછી આ ફરિયાદી અઢી લાખ રૂપિયાને આપવાની વાત કરેલી હતી એમ. આ ફરિયાદીએ પછી હિંમત કરી અને અમરોલી પોલીસનો સંપર્ક કર્યો અને અમરોલી પોલીસને આખી વાત કરી કે મારી સાથે આવો બનાવ બન્યો છે, જેથી અમરોલી પોલીસે એની સાથે રહી અને જે જે અઢી લાખ રૂપિયા જે આપવા માટે ગયા એ જ વખતે જે આરોપીઓ હતા એમને દબોચી લીધેલા એમ. અને એ પછી આ જે ફરિયાદી જે છે એની ફરિયાદ લઈ દાખલ કરી અને આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને હાલમાં ગુનાની તપાસ અમરોલી પોલીસ ચલાવી રહેલ છે.
જોકે યુવાને આ મામલે અમરોલી પોલીસને જાણ કરતા અમરોલી પોલીસે તાત્કાલિક ઘટનાસ્થળે દોડી જઈ સમલૈંગિક યુવાનને બ્લેકમેલ કરનાર સુરેશ સખિયા, મનોજ ચૌહાણ, અંકિત ત્યાગી અને એક સગીરને ઝડપી પાડી ચારેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.